પ્રોડક્શનમાં જો કહીએ ને તો બે વીણી ઉતરી ગઈ છે આ મરચીની અંદર. મરચાંની સાઇઝમાં લંબાઈ સાઇઝ મોટી થઈ અને મરચું આમ દેખાવમાં સારું લાગે. મારું નામ ચિમનભાઈ ઉકાભાઈ રાદડિયા, ગામ સેલુકા. શરૂઆતમાં મરચી લગભગ હે ને મૂળ જામીન ચોટીને વ્યવસ્થિત થઈ ગયા હતા, એક મહિનો લાગતા. ત્યારે આપણે માઇક્રા 1 એકરે એક પેકેટ આપેલું. 4 એટલે 4 એકર થાય એટલે 4 પેકેટ આ માઇક્રાનામાં ચડાવેલા છે.
તો તમને માઇક્રા એ ટાઈમે આપેલું તો તમને એ ટાઈમે શું રિઝલ્ટ જોવા મળેલું?
માઇક્રા આપવાથી માઇક્રાનો હે ને મૂળથી બધું શોષણ વ્યવસ્થિત થાય એટલે છોડનો વિકાસ બરાબર થાય અને આપણે હરિયાળી ભી દેખાય છે.
અને ત્યાર પછી તમે અત્યારે કહો છો કે તમે આર પોટાશનો રાઉન્ડ લીધેલો મરચીમાં, તો એના કારણે તમને શું જોવા મળ્યું?
ત્યાર પછી જે આપણે ફ્લાવરિંગ લાગી ગયું હતું ત્યારે ગ્રેવિટી મારેલી. ત્યાર પછી નાના નાના મરચાં લાગવા માંડ્યા. ત્યાર પછી આર પોટાશ ડ્રીપમાં આપેલું, પછી ઉપરથી એક સ્પ્રે કરેલો અને મરચાંની સાઇઝમાં લંબાઈ સાઇઝ મોટી થઈ અને મરચું આમ દેખાવમાં સારું લાગે. આર પોટાશથી પોષણ મળે એટલે મરચાંનું વજન પણ વધે. પ્રોડક્શનમાં જો કહીએ ને તો બે વીણી ઉતરી ગઈ છે આ મરચીની અંદર અને હજી બે વીણી આવશે એટલે લગભગ 30 મણ ઉપર પ્રોડક્શન રહેશે. આ વર્ષનું વાતાવરણ ને વરસાદ જોતા આટલું ઉત્પાદન બહુ ઓછા જ આવેલા છે, કારણ કે મરચીમાં બગાડ આવી ગયા છે અને ઉત્પાદન પણ ઓછા આવ્યા. ત્યાર પછી એ જે આ બીજી વીણી ઉતરી ગઈ ત્યાર પછી પાછું એક વખત ડ્રીપથી પોટાશ આપેલું છે.
એટલે મરચી સિવાય તમે હમણાં કહેતા હતા ભીંડામાં વાપરેલું છે
હા, ભીંડામાં વાપરેલું છે, સ્પ્રે કરેલો છે. હા, આ બીજી વીણીના મરચાં છે. પેલી વીણીના મરચાં છે ને એ આપણે માર્કેટિંગમાં વેચાઈ ગયા છે. આ બીજી વીણીનું મરચું છે. મરચાંની સાઈઝ જોવો અને મરચું છે ને વજનવાળું અને સાઈઝવાળું. આર પોટાશથી એવો બહુ બહુ ફાયદો છે.
તો બીજા ખેડૂત મિત્રોને હવે આવતા વર્ષે વાપરવું હોય કે અત્યારે પણ જેને શિયાળુ સિઝનના છે ચણા, ધાણા, જીરું, તો એમાં પણ વાપરવું હોય તો એમને કેવું રહે?
આ આર પોટાશ વાપરવામાં બહુ સારું રહે. આર પોટાશ આ તો મરચી છે, આના પહેલાં ચોમાસામાં મેં મગફળીમાં 2 રાઉન્ડ આર પોટાશના કરેલા છે.
ગ્રેવિટી બાદ આર પોટાશનો ઉપયોગ કરીએ છીએ તો એ જરૂરી છે, કારણ કે એમાં રહેલો પોટાશ આપણા પાક અથવા તો આપણા દાણા છે, ફળ છે, એ બધાને સાઇઝ, કદ, આકાર, ચળકાટ બધામાં વધારો કરે છે, જેના કારણે ઉત્પાદન વધે છે. અંતે આપણને ખેડૂતોને ભાવ બહુ સારા મળે છે.